એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર રામનગર સોસાયટી ખાતે ડબલ મર્ડર વિથ લૂંટની ઘટનાને અંજામ આપનાર આરોપીઓને ટૂંકા સમયગાળામાં પકડી લૂંટમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરતી એ ડિવિઝન તથા એલસીબી પોલીસ. પ્રાપ્ત માહિતી અનુસાર હિંમતનગર એ ડીવીઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રામનગર સોસાયટીમાં રહેતા રિટાયર્ડ એએસઆઈ વિક્રમસિંહ જુજારસિંહ ભાટી તથા તેમના પત્ની મનહરબા ભાટીની અજાણ્યા બે ઇસમો દ્વારા કરુણ હત્યા કરીને મકાનમાં રહેલ રૂપિયા પાંત્રીસ લાખ રોકડા તથા સોનાના દાગીના પાંસઠ તોલા જેની કિંમત રૂપિયા બેતાલીસ લાખ પચીસ હજારની લૂંટ કરીને લઈ ગયેલ હોવાનો બનાવ બનતા આ બાબતે હિંમતનગર એ ડીવીઝન પોલીસ સ્ટેશન ખાતે વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાયો હતો. જે ગુનાના કામે નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ ગાંધીનગર વિભાગ તથા વિજય પટેલ પોલીસ અધિક્ષક સાબરકાંઠા હિંમતનગર નાઓએ એ કે પટેલ નાયબ પોલીસ અધિક્ષક હિંમતનગર વિભાગ નાઓની અધ્યક્ષતામાં હિંમતનગર એ ડીવીઝન પોલીસ સ્ટેશન તથા એલસીબી શાખાની ટીમો બનાવી ગુનો શોધી કાઢવા જરૂરી સૂચનો કરતા તે મુજબ આ બનાવવાળી જગ્યાની પ્રાથમિક વિઝિટ કરી હતી. જે દરમિયાન મરણ જનાર વિક્રમસિંહ તથા મનહરબા ભાટીના દીકરા વનરાજસિંહની પત્ની મિત્તલ કુમારીએ રસોડામાં લોહીના ડાઘવાળા પગલા પડેલ તે જગ્યાએ કપડું મારીને નિશાન મટાવેલ હોવાનું જણાયું હોય, જેથી આ ગુનો કરવાનો પ્રથમ શક વહેમ મિત્તલ કુમારી પર જતા B P Dodiya police inspector A division police station Himmatnagar તથા D C Parmar police sub inspector L C B શાખાનાઓએ આ મિત્તલ કુમારીની અલગ અલગ રીતે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા મિત્તલ કુમારી પોતાના અલગ અલગ નિવેદન આપવા લાગી. જે બાદ વધુ પૂછપરછ કરતા મિત્તલ કુમારીએ બીપી ડોડિયા પોલીસ ઇન્સ્પેક્ટર નાઓને જણાવ્યું હતું કે મરણ જનાર પોતાના સસરા વિક્રમસિંહ ભાટી તથા સાસુ મનહર કુંબા તેમને અને તેમના દીકરાને માનસિક ત્રાસ આપતા હોય અને તેઓની સાથે ઝઘડો તકરાર કરતા હોય, જેથી પોતે તથા પોતાના દીકરાએ મળીને આ બંનેને મારી નાખવાનું નક્કી કર્યું હતું. જે મુજબ મિત્તલ કુમારી તથા તેમના દીકરા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરે હેત અતુલકુમાર પટેલ જે રહેવાસી હિંમતનગર વાળાને રૂપિયા દસ લાખમાં વિક્રમસિંહ જુજારસિંહ ભાટી તથા મનહરબાને સોપારી આપી હતી અને આ મિત્તલ કુમારીના દીકરાએ હેત પટેલને બંનેના ખૂન કરવા સારું તેમના ઘરમાં રહેલ કુલ બે ચાકુ પહોંચાડ્યા હતા. જે નક્કી થયેલ ડીલ મુજબ તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ જ્યારે વિક્રમસિંહ ભાટીના દીકરા વનરાજસિંહ પોતાના ઘરેથી કામકાજ સારું બહાર ગયા તે સમયે મિત્તલ કુમારી તથા તેમનો દીકરો અને તેમના સાસુ સસરા ઘરે એકલા હોય, જે સમયનો તક ઉઠાવીને કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર આ હેત પટેલને લેવા સારું ગયો હતો અને હેત પટેલ બીજા એક ઈસમને ઘરે લઈને આવ્યો, જે બાદ હેત પટેલે પ્રથમ વિક્રમસિંહ ભાટીનું ચાકુ વડે ગળું કાપીને ખૂન કર્યું, જે બાદ મનહર કુંવરબાને મારવાનો પ્રયાસ કર્યો. દરમિયાન મનહર કુંવરબા ચીસ પાડતા મિત્તલ કુમારી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરે મનહર કુંવરબાનું મોઢું દબાવીને પકડી રાખ્યું અને હેત પટેલ સાથે આવેલી સમયે મનહર કુંવરબાને ગળાના ભાગે ચાકુ માર્યો. તે બાદ હેત પટેલે ફરીથી મનહર કુંવરબાને ચાકુ માર્યો હતો અને મનહર કુંવરબા નીચે પડી જતા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર તથા હેત પટેલે બેડરૂમના લોકરમાં મૂકેલ પાંત્રીસ લાખ ભરેલ રોકડા તથા સોનાના દાગીના મૂકેલ થેલો નીકાળી લીધો અને કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર આ બંને જણાને મોદી ગ્રાઉન્ડ ખાતે મૂકવા ગયો હતો. મિત્તલ કુમારીએ રસોડામાં લોહીના પગલા પડેલ હોય જેને સાફ કરી દીધા તથા લોકરમાં મૂકેલ સોનાના દાગીના મિત્તલ કુમારીએ પોતાના બેડરૂમમાં સંતાડી દીધા. બાદમાં આ બનાવ બનેલ હોવા બાબતે તેણે પોતાના પતિને ફોન કરી તથા સોસાયટીમાં બૂમો પાડીને જાહેર કરેલાની હકીકત જણાવી હતી. જે હકીકતના આધારે police inspector B P Dodiya Himmatnagar A division તથા police sub inspector D C Parmar L C B શાખા તથા police sub inspector T J Desai A division police station Himmatnagar એમ કુલ ત્રણ ટીમોમાં અલગ અલગ થઈ આ આરોપી હેત પટેલ તથા તેની સાથે આવેલ આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી અને પોલીસ ઇન્સ્પેક્ટર બીપી ડોડિયાએ તેમના તાબાના સ્ટાફ મારફતે હેત પટેલનો મોબાઈલ નંબર મેળવી તેનું લોકેશન મેળવી police sub inspector D C Parmar L C B શાખાનાઓને જાણ કરતા police sub inspector D C Parmar તથા તેમની ટીમ દ્વારા હેત પટેલને પકડી પાડવામાં આવ્યો અને તેની પાસે રહેલ બેગમાંથી ખૂન કરતી વખતે પહેરેલ હાથના મોજા, મનહરબાના આંખોના નંબરવાળા ચશ્મા તથા તેના પાકીટમાંથી મનહરબાએ પહેરેલ સોનાનો દોરો રિકવર કર્યો હતો તથા લૂંટમાં ગયેલા રોકડા રૂપિયા અને સોનાના દાગીના હિંમતનગર ખાતે તેના મિત્રને આપેલ હોવાની હકીકત જણાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીજે દેસાઈની ટીમ દ્વારા આ રોકડા રૂપિયા અઠ્યાવીસ લાખ એંસી હજાર તથા સોનાના દાગીના ચોત્રીસ પોઈન્ટ સાતસો સાહીઠ ગ્રામ રિકવર કર્યા હતા અને હેત પટેલે તેની સાથે આવેલ ઈસમ વિપુલસિંહ નાથુસિંહ વાઘેલા, જે રહેવાસી ગાંધીનગરનો હોવાનું જણાવતા police sub inspector D C Parmar દ્વારા વિપુલસિંહને પકડી તેની પાસેથી લૂંટના રૂપિયા એક લાખ પચાસ હજાર રિકવર કરાયા હતા. અને પૂછપરછ દરમિયાન મિત્તલ કુમારી આ લૂંટમાં ગયેલ બીજું સોનું કે જે લોકરના નીચેના ખાનામાં પડેલ હતું તે પોતાના બેડરૂમમાં સંતાડેલ હોય તથા ખૂન કરવામાં વપરાયેલ એક ચાકુ પોતે ધોઈને રસોડાના ખાનામાં મૂકેલ હોવાની કબૂલાત કરતા પોલીસ ઇન્સ્પેક્ટર બીપી ડોડિયાની ટીમ દ્વારા મિત્તલ કુમારીને સાથે રાખી તેમના ઘરે રાખેલા સોનાના દાગીના ચોરાણું પોઈન્ટ આઠસો આડત્રીસ ગ્રામ તથા રસોડામાં સંતાડેલ ચાકુ રિકવર કરવામાં આવ્યો. આમ હિંમતનગર એ ડિવિઝન તથા એલસીબી શાખા પોલીસને ડબલ મર્ડર વિથ લૂંટને અંજામ આપનાર આરોપીઓને ટૂંકા ગાળામાં પકડી કુલ રૂપિયા ત્રીસ લાખ ત્રીસ હજાર તથા સોનાના દાગીના કુલ એકસો ઓગણત્રીસ પોઈન્ટ પાંચસો અઠ્ઠાણું ગ્રામ જે તમામની કિંમત રૂપિયા ત્યાસી લાખ પંચ્યાસી હજારનો મુદ્દામાલ રિકવર કરવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. રિપોર્ટર મંજૂર ખણુસિયા, હિંમતનગર.